પાલિકાના પાપે મોતના કૂવામાં પડેલા સ્વર્ગસ્થ વિપુલભાઈ વિપુલસિંહ ઝાલા, તેઓના પરિવારજનોને ન્યાય મળે તે માટે કોંગ્રેસ સમિતિ મેદાને આવ્યું છે. કોંગ્રેસ સમિતિ દ્વારા મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી અને રજૂઆત કરી છે કે જે ખોદવામાં આવેલો ખાડો, કોર્પોરેશન દ્વારા ખોદવામાં આવેલા ખાડામાં વિપુલસિંહ ઝાલા ખાબક્યા અને મોતને ભેટ્યા, તે અંતર્ગત પરિવારજનોને ન્યાય મળે તે માટે મ્યુનિસિપલ કમિશનરને કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર આપી અને રજૂઆત કરાઈ છે. છવ્વીસમી તારીખના રોજ માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ પાસે પાલિકાની ખુલ્લી ચેમ્બરમાં પડી જવાના કારણે વિપુલસિંહ ઝાલા નામના નાગરિકનું દુઃખદ અવસાન થયું. તેમને ન્યાય મળે તે માટે Vadodara શહેર કોંગ્રેસ સમિતિ તરફથી પ્રમુખ ઋત્વિજ જોશી અને પાલિકાના વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંતભાઈ શ્રીવાસ્તવ દ્વારા પરિવારને ન્યાય આપવાની માંગ સાથે મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. પાલિકાના ગેર જવાબદારી વહીવટના કારણે આ ઘટના સર્જાઈ છે. તેમના પરિવારને પાંચ કરોડ રૂપિયાનું વળતર મળે, નોકરી આપવામાં આવે તેવી માંગ કરાઈ છે.
મ્યુનિસિપલ કમિશનરશ્રી તો મુલાકાત થઈ નથી. ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપ્યું છે, ફરિયાદ આપી છે કે જે છવ્વીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ માંજલપુરના આશાસ્પદ યુવાન એવા વિપુલસિંહ ઝાલાનું જે મૃત્યુ થયું હતું, કોર્પોરેશનની ગંભીર બેદરકારીના કારણે એક યુવાને પોતાનો જીવ ગુમાવ્યો, એક પરિવારે એમના દીકરાને ગુમાવ્યો. ત્યારે ઘણા બધા દિવસ થઈ ગયા, એ સંદર્ભે Vadodara શહેરના મ્યુનિસિપલ કમિશનર એ પરિવારની મુલાકાત નથી કરી, ના તો એ વિસ્તારના કાઉન્સિલરો કે ના કોઈ મોટા અધિકારીઓએ એ પરિવારની મુલાકાત કરી કે કોઈને સાંત્વના પણ નથી આપી. દુઃખની વાત એ છે કે છોકરાના અંતિમ ક્રિયામાં અને બેસણામાં પણ કોઈ ભાજપના ધારાસભ્ય, કોર્પોરેટર કે સાંસદ કે Vadodara ના મ્યુનિસિપલ કમિશનરે માનવતાની દ્રષ્ટિએ પણ કોઈ એમના હાલચાલ પૂછવા પણ ગયા નથી. ત્યારે કોંગ્રેસ પાર્ટી શરૂઆતથી આ મુદ્દા પર અમે લડી રહ્યા છે અને અમે જે Vadodara ના મ્યુનિસિપલ કમિશનરને આજે જે આપ્યું છે ફરિયાદ, એમાં નામદાર હાઈકોર્ટે જે સત્તર ડિસેમ્બર બે હજાર પચીસે જે ચુકાદો આપ્યો અને એ ચુકાદાના ભાગરૂપે નામદાર હાઈકોર્ટે Vadodara ના મ્યુનિસિપલ કમિશનરના નામથી એ લખેલું છે કે આ જે ઓર્ડર આપ્યો હતો ચુકાદો એ તાત્કાલિક Vadodara ના મ્યુનિસિપલ કમિશનરને આપવામાં આવે, જેમાં એમને કોર્પોરેશન દ્વારા જે ગંભીર બેદરકારી ભૂતકાળોમાં થઈ છે, જેના લીધે લોકોના જીવ ગયા છે, એ સંદર્ભે એમને કીધું હતું કે Vadodara ના શહેરના નાગરિકો જે રાહદારીઓ હોય કે વાહન ચલાવીને જતા હોય કે પગપાળા જતા હોય, એમના જીવનું રક્ષણ કરવાની જવાબદારી એ Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનની છે. અને એને ધ્યાનમાં રાખીને એમને કમિશનરને આ હાઈકોર્ટનો ઓર્ડર નામદાર હાઈકોર્ટે એમના નામથી લખ્યું છે. ત્યારે છવ્વીસ તારીખનો બનાવ હતો અને સત્તર ડિસેમ્બર સત્તર ડિસેમ્બરે આજે ચુકાદો આવ્યો, વચ્ચે નવ દિવસની ગેપ હતી. જો Vadodara ના મ્યુનિસિપલ કમિશનરે દરેક વિભાગને ચેતવણી આપી હોત અથવા તો આ ઇન્સ્ટ્રક્શનનું પાલન કર્યું હોત તો કદાચ આ મૃતકનો જીવ ના જાત, એવું અમારું માનવું છે. ત્યારે આ લોકો એમની જવાબદારી પૂરી કરવામાં નિષ્ફળ ગયા છે અને જે પરિવાર છે એ પરિવાર તરફથી કોંગ્રેસ પાર્ટીની માંગણી છે કે એના પરિવારના આ એક સારા કંપનીમાં જોબ કરતો હતો, એનો સારો પગાર હતો, આજે ચાલીસ વર્ષની ઉંમરે છોકરો ગુમાવ્યો, એની વીસ વર્ષ કરતાં વધારે નોકરી બાકી છે. તો આવા પરિવારને જ્યારે એમના કમા ફેમિલીમાં કમાવેલું કોઈ નથી તો પાંચ કરોડ રૂપિયાનો દાવો, આર્થિક દાવો અમે કોંગ્રેસ પાર્ટી તરફથી અમે કાયદાકીય પર લડવાના છે કે ભાઈ આ પરિવારને પાંચ કરોડ રૂપિયાની સહાય થાય અને એમના પરિવારમાં, કારણ કે હવે કોઈ કમાવનારું પણ નથી, તો એમના પરિવારમાં નોકરી પણ આપવામાં આવે. સાથે સાથે જે પોલીસ ફરિયાદ થઈ છે એમાં પણ જાણે એકદમ ધીમી ગતિથી તપાસ ચાલતી હોય એવું લાગી રહ્યું છે, કારણ કે આજે એક યુવાને જીવ ગુમાવ્યો છે ત્યારે જે પોલીસમાંથી પણ જે તાત્કાલિક થવું જોઈએ, કોર્પોરેશને આમાં ઇનિશિયેટિવ લેવું જોઈએ, એની જગ્યાએ બંને બાજુ ઠંડી પ્રતિક્રિયા ચાલે છે. ત્યારે કોંગ્રેસ પાર્ટી આ મુદ્દા પર અમે રજૂઆત કરવા આવ્યા હતા અને આ બાબતે અમે કાયદાકીય પણ લડીશું.
કોંગ્રેસ પાર્ટીને એવું લાગે છે કે આ શહેરની અંદર માનવતા પરવારી પરવારી ચૂકી છે, માણસની કોઈ કિંમત રહી નથી. તમે જોઈ લો, આના પહેલાં બી એક વ્યક્તિ નવા બજારથી આવતો હતો ને ગટરમાં પડી ગયો. બાર દિવસ પછીની, આઠ દસ દિવસ પછી એની લાશ મળી. તે વખતે બધા નેતા ગયેલા સાંત્વના આપવા માટે, અમને બધું જ આપીશું, આ કરીશું, તે કરીશું, નોકરી કરીશું. આજે દીકરી બે બાળકોને લઈને અમદાવાદમાં રહે છે, હજુ સુધી એક રૂપિયો મળ્યો નથી. તમે વિચાર કરો, એક રિક્ષાવાળો પેટીયું કમાવા માટે નીકળ્યો અને પડી ગયો તો કે દારૂ પીધેલો, તો દારૂ તમે જ વેચાડો છો, સરકાર તમારી છે ભાઈ. આ જ રીતે આ યુવાન પરિવારમાં પરિવારને જમવા માટે લઈ ગયો અને તમારી ગટર ખુલ્લી હતી, એની અંદર માણસ પડી ગયો. મારું માનવું છે કે જરા જરા વાતમાં ઉદ્ઘાટન કરવા તમે પહોંચી જાઓ છો. રોડોના બે બે ચાર ચાર વખત ઉદ્ઘાટન થઈ જાય, એક નાની અમથી ડ્રેનેજ નાખી હોય તો એનું ઉદ્ઘાટન થઈ જાય, ગંદુ પાણી આવે તો નવી લાઈન નાખે તો ઉદ્ઘાટન થઈ જાય. અલા હા, એ આવું કોઈ દિવસ ના હોય. અને કોર્પોરેશનમાંથી નક્કી કરે કે કોનું ઉદ્ઘાટન કરવું. આ તો જાતે જ જાતે જઈને ઉદ્ઘાટન કરી દે છે. સવાલ એ છે કે જે દીકરો મરી ગયો, જેની વીસ વર્ષ સર્વિસ બાકી છે, એને કોંગ્રેસ પાર્ટી તો કેસ કરે છે, પણ જે રીતે અમારા પ્રમુખે કીધું કે જો તમે ઉદ્ઘાટન કરવા જતા હોય તો માનવતા પરવારી નહીં હોય, ભલે બે ચાર ગાળો પડે અને આપણે જવું જોઈએ, એને ન્યાય અપાવવું જોઈએ.
સભામાં બોલવું જોઈએ, કમિશનર પાસે રજૂઆત કરવી જોઈએ, સરકારમાં રજૂઆત કરવી જોઈએ, જેથી એના પરિવારને સાંત્વના મળે, એને પરિવારને જીવન ચલાવવા ચલાવવા માટે સરકારમાંથી કંઈક બે કંઈક એવું આપો જેથી જેને એનું પરિવાર ચાલે. અને આ જેટલા લોકોના ઉપર વીતેલી છે આ બધા માટે સરકારમાં રજૂઆત કરીને એમને વળતર અને એમને જીવન ચાલે એવી વ્યવસ્થા કરવી જોઈએ. પણ એવું કશું દેખાતું નથી. મેં તો અપક્ષમાં આવ્યો હતો, પણ મેં જોયું છે કે તરત સભામાં બોલો બૂમો પાડે ને તો બીજા બીજી સભાની અંદર એ કમિશનર જેટલા કામો કીધા હોય, જેટલા સભાસદો કીધા, એને રેકોર્ડ લઈને આવે કે તમે ગયા સભામાં આ રજૂઆત કરેલી, તમારું આ કામ થઈ ગયું છે. એવી પ્રથા જ બંધ થઈ ગઈ છે. કોઈ કશાને બોલનારો નથી. અને આખી આખી સભા અને આખી સ્ટેન્ડિંગ કમિટીની અંદર કામો તમે જુઓ તો કોઈ રોકટોક નથી. એટલે શું બોલવાનું આપણે? એટલે સવાલ એ છે કે જો આ ચાલતી બધી ભ્રષ્ટાચારની નીતિઓ જો બંધ નહીં થાય તો આ Vadodara શહેરને ખડોદરા તો બનાવી દીધું છે, શાંઘાઈ બનાવવાના હતા એ નહીં બન્યું, સ્માર્ટ સિટી બનાવવાની હતી એ નહીં બન્યું, ખાડા પડી ગયા એમાંથી લોકો મરી રહ્યા છે અને એમને વળતર નથી મળતી. તો મેં મારો કહેવાનો મતલબ એ છે કે સર સયાજીરાવ ગાયકવાડની નગરી, જ્યાં રાજા ભેષ બદલીને લોકોના દુઃખ સાંભળવા નીકળતો હતો, એ નગરીની અંદર અવ્યવસ્થા અને ભ્રષ્ટાચાર સિવાય કંઈ રહ્યું નથી. હજુ પણ સમય છે, આ Vadodara શહેરને Vadodara બનાવીએ અને આ Vadodara શહેરની અંદર લોકોની મોત ના થાય એવી વ્યવસ્થા કરીએ અને જો જે થઈ ગયું છે એનું વળતર ચૂકવીએ, એવું મારું સ્પષ્ટ માનવું છે.